સુંદર, પવિત્ર અને અદ્ભુત કાર્યક્રમની અંદર ઉપસ્થિત દૂર દૂરથી પધારેલા વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો, બધાને હું પ્રણામ કરું છું, જય માતાજી કરું છું. સાથીઓ, આજે જબરજસ્ત ભવ્ય આયોજન છે. જ્યાં સુધી નજર જાય લોકો જ લોકો, લોકો જ લોકો. હું તો પેલા મંડપમાં હતો, અહીંયા આવતા આવતા તો કેટલો સમય લાગી ગયો, એટલી બધી માનવ મેદની અહીંયા એકઠી થઈ છે. આપણે બધા અહીંયા ભક્તિના માધ્યમથી એકતાની શક્તિ ઊભી થાય એના માટે ભેગા થયા છે કે માના ચરણમાં આખો સમાજ ભેગો થાય, એ ભેગા થયેલો સમાજ એક શક્તિના સ્વરૂપમાં ઉભરી આવે અને એ શક્તિનો ઉપયોગ સમાજના ભલા માટે, સમાજના ઉત્થાન માટે, સમાજ આગળ વધે એના માટે થાય, એવો આ સુંદર પ્રયત્ન સાકરિયા પરિવારે કર્યો છે. આ મેં જોયેલું પહેલું એવું આયોજન છે કે જે આટલું વિશાળ આયોજન થયું હોય ને એટલી મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હોય અને એટલું સુંદર વ્યવસ્થા હોય, ક્યાંય કોઈ અવ્યવસ્થા નથી કે ક્યાંય કોઈને કઈ બૂટે ખોવાના નથી. હું તો કાઢીને હમણાં આવ્યો, પાછો ગયો તો નાન્યા પડ્યા હતા. આટલું સરસ આયોજન એ માતાજીએ આપણી પાસે કરાવ્યું. માતાજીએ સાકરિયા પરિવારને એવી શક્તિ આપી કે આટલું મોટું આયોજન કરી શકે. મારી સૌને એક વિનંતી છે કે ઈશ્વરને આપણે રોજ જાગીને પ્રાર્થના કરીએ, પૂજા કરીએ, અગરબત્તી કરીએ, બાર મહિનામાં જે તહેવારો આવતા હોય એ તહેવારોને ઉજવીએ, વળી ઈશ્વરની પ્રાર્થના કરીએ, માતાજીની પ્રાર્થના કરીએ, એ તો કરતા જ હોઈએ. બારે માસ આપણે ભગવાન પાસે, માતાજી પાસે માંગતા હોઈએ છીએ કે હે પ્રભુ, હે માતાજી, અમારું સારું કરજો, અમને સુખી બનાવજો, અમારા સમાજનું સારું કરજો, અમને આગળ લઈ જાજો, એવી પ્રાર્થના બારે માસ હજારો લોકો કરતા હોય છે. પણ માતાજી આપણું સારું કઈ રીતે કરશે એ સમજવાનો પ્રશ્ન છે કે માતાજી પોતે તો અહીંયા આવીને આપણું બાવડું ઝાલીને બહાર નહીં લઈ જાય, પણ માતાજી આપણને દિમાગમાં બળ ને બુદ્ધિ આપે અને બળ ને બુદ્ધિના ઉપયોગથી સમાજને આપણે ઉપર લઈ જઈ શકીએ. ઈશ્વર આપણને મતિ આપે, ઈશ્વર આપણા હાથમાં બળ આપે, આપણા દિમાગમાં બળ આપે, આપણા હૈયામાં હિંમત આપે. માતાજી આપણને એવું બળ આપે કે આપણે આપણા સમાજનું સારું કરી શકીએ. અને આજના સમયમાં બે હજાર પચીસ ના ટાઈમમાં સૌથી મોટી શક્તિ છે ભણતરની શક્તિ. મારે બધાને વિનંતી કરવી છે, કોળી સમાજ શિક્ષણની દ્રષ્ટિએ હજુ પણ ઘણો પાછળ છે. જે ભણ્યા છે એને હોકારો માર્યો છે, ભણ્યા છે એ ખોખારો ખાઈને બોલીએ કે છે અહીંથી લઈને દિલ્હી સુધી, ભણ્યા છે એ દરેક ક્ષેત્રની અંદર અવાજ કરી શકે છે. પણ ક્યાંક ને ક્યાંક ભણવામાં જે વ્યક્તિ, જે સમાજ, જે પરિવાર પાછળ રહી ગયો છે એને બહુ મુશ્કેલીઓ વેઠવી પડે છે. અત્યાર સુધીનો જમાનો એવો હતો કે ન ભણે તો હાલી જાતું, ઓછું ભણેલા હોય એ હાલી જતા. પણ હવે જે જમાનો આવી રહ્યો છે બે હજાર છવ્વીસ, સત્યાવીસ, આડત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ઓછું ભણેલા હશે, નહીં ભણેલા હશે, એ મોટી લાઈનમાં ઊભા નહીં રહી શકે. હરીફાઈ બહુ છે, સ્પીડ વધારે છે, દુનિયા એટલી ઝડપથી આગળ વધી રહી છે કે ઓછું ભણેલો માણસ છે એ ઝડપની હારે ઊભો નહીં રહી શકે. સમાજને જો મજબૂત બનાવવો હોય, સમાજને આગળ લઈ જવો હોય, તો માતાજીને આપણે એવી પ્રાર્થના કરવી પડે કે અમારા બધાય છોકરાઓ જે કરવું પડે કરીને પણ ભણવા જોઈએ. મારી બધાને વિનંતી છે, આજ અમે કેમ સ્ટેજ ઉપર ઊભા રહીને બોલી શકીએ છીએ? કેમ કે અમારા મા બાપે જે તે જમાનામાં અમને ભણાવ્યા, બે ચોપડી લખતા, બે ચોપડી વાંચતા આવડી ગયું તો બોલતા આવડ્યું, બોલતા આવડ્યું તો ક્યાં ને ક્યાંય પહોંચ્યા. ન ભણ્યા હોત ને વાડીએ કે દાડીએ કે મજૂરીએ જો મોકલી દીધા હોત તો આજે મજૂરી કરતા હોત. મારી બે હાથ જોડીને બધાને વિનંતી છે કે પૈસા આપણી કોઈની પાસે નથી, પણ પેટે પાટા બાંધી નહીં તે, હું તો કહું છું કે લેણું કરવું પડે તો લેણું કરી નહીં તે પહેલી પેઢીના છોકરાને બધાએ ભણાવવાનો સંકલ્પ માતાજીના ચરણોમાંથી લઈને જવો જોઈએ. આ માંડવામાંથી માણસે સંકલ્પ લઈને જવો જોઈએ કે હે માં, મને એવી શક્તિ આપજે કે અમારા છોકરાઓને ભણાવવું, અમારી પેઢીઓ ભણાવવું ને આગળ વધારવું. કેમ કે માતાજીને પ્રાર્થના તો કરીએ પણ ભણ્યા ન હોય તો માતાજી આપણો હાથ કેમ પકડી શકે? આ ટેકનોલોજીનો જમાનો છે. ગેનીબેને પણ વાત કરી, ગેનીબેન તો દિલ્હી પહોંચ્યા પણ એમણે શિક્ષણની, વિજ્ઞાનની વાત કરી. આજે મારે બધાને એટલી જ વિનંતી કરવાની છે કે સાકરિયા પરિવાર આજે અહીંયા જ્યારે ભેગો થયો છે, એથી સંકલ્પ લઈને જાય કે એક એક બાળકને ભણાવવા માટે જે કરવું પડશે લેવાને અમે ભણાવીશું. જમાનો બહુ એવો આવી રહ્યો છે કે નહીં ભણેલો માણસ પાછળ રહી જાય. યુવાનોને મારી વિનંતી છે એક, મયુરભાઈ, કે રીલના ચક્કરમાં કેટલાય જુવાનિયા ગાંડા થયા છે. રીલની અંદર પચીસ પચાસ લાઈક આવી જવાથી કોઈ કાંઈ સિંહ કે વાઘ કે ટાઈગર નથી બની જતું. અસલી ટાઈગર તો છે ને જે ભણી ગણી આઈપીએસ, આઈએએસ, કલેક્ટર કે મંત્રી તંત્રી બને ને એ મોટો ટાઈગર હોય છે. રીલના ચક્કરમાં દોસ્તો જિંદગી બરબાદ ન કરતા હું વિનંતી કરું છું. પચીસ લાઈકો આવે ને આપણને એમ લાગે કે હું ટાઈગર થઈ ગયો, એવા ટાઈગર તો ઘણા આટા મારે છે, પચાસ લાઈકો વાળા ને વીસ લાઈકો વાળા. સમાજને કંઈક આપવું હોય, સમાજને ઉપર લઈ આવવો હોય તો બધાય છોકરાઓને વિનંતી છે કે ભણવામાં ધ્યાન આપો, નોકરી તરફ ધ્યાન આપો, રાજનીતિમાં ધ્યાન આપો, ચૂંટણી લડવામાં ધ્યાન આપો, બધે ધ્યાન આપો. તો જે માણસ સરકારમાં બેઠો છે એ ટાઈગર છે ને જે માણસ અધિકારી બનીને બેઠો એ ટાઈગર છે. એટલે બધાને મારી વિનંતી છે કે આજે આ માતાજીના ચરણોમાં આપણે એવી પ્રાર્થના કરીએ કે આપણને બધાને માતાજી એવું બળ આપે કે આપણે આપણા સમાજ માટે સારું કામ કરી શકીએ, સમાજને ઉપર લઈ જઈ શકીએ, એના માટે આપણે યોગદાન આપી શકીએ. હું ભાઈ શ્રી મયુરભાઈ સાકરિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે અમને અહીંયા નોતરું આપ્યું, આવા સારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની તક આપી. સાકરિયા પરિવારના સૌ વડીલો, સૌ યુવાનો, માતા બહેનોના ચરણોમાં મારા પ્રણામ. આજના કાર્યક્રમ બદલ સૌને શુભકામના. બોલો શક્તિ માત કી જય.
અને શક્તિ માની જય બોલાવીએ. બોલો શક્તિ માત કી.
આમ તો ભાઈએ કહ્યું કે ટૂંક સમયમાં વાતને પૂરી કરીએ, પણ આજે અહીંયા સાકરિયા પરિવાર દ્વારા અને મયુરભાઈ સહિતના જે આયોજક મિત્રો છે એના દ્વારા જે એક ભવ્ય ઐતિહાસિક આયોજન થયું, ટૂંકમાં કહું તો મારી જિંદગીમાં મેં પહેલી વખત આવું જબરજસ્ત માથે ગરબો લઈ અને બહેનોને ગરબે રમતી મેં મારી જિંદગીમાં પહેલી વખત જોઈ છે. એનાથી આગળ કહું તો ઈશ્વરની સાક્ષીએ કહું છું કે આજે મને નવ દુર્ગાઓ આ ગ્રાઉન્ડમાં દેખાણી છે, આજે મને શક્તિ દેખાણી છે, આજે મને દરેક જોગમાયાઓ અહીં દેખાણી છે. વધારે વિશેષ કાંઈ વાત નથી કરવી, પણ આયોજક ટીમ અને જે પણ મિત્રોએ દાતાઓએ સહયોગ કરી અને આયોજન સફળ બનાવ્યું છે, હું મારી વાત પૂરી કરતા પહેલા એક જ લાઈન કહીશ કે આજે અમે ભાઈએ ગોપાલભાઈએ તો શિક્ષણની વાત કરી, ઘણી બધી વાતો સ્ટેજ પરથી કરતા હોઈએ છીએ, પણ મહત્વની વાત એ છે કે આજના જમાનામાં પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરી ફિલ્મો જોઈ અને જે દીકરીઓ ફિલ્મ ટોકીઝોમાં જોવા મળે છે એને અમે કહીએ છીએ મુંબઈની સંસ્કૃતિથી જીવતા લોકો, પશ્ચિમીની સંસ્કૃતિથી જીવતા લોકો એને કહીએ છીએ, ત્યાંની બહેનોને કહીએ છીએ. ત્યાં ધર્મમાં પશ્ચિમી સંસ્કૃતિમાં હિન્દુ ધર્મના લોકો જ્યારે આકર્ષિત થઈ અને એમાં પડ્યા છે એને કહીએ છીએ. આજે પણ હિન્દુ સંસ્કૃતિને ટકાવવાનું કોઈએ કામ કર્યું હોય તો અમારી બહેનોએ કર્યું છે ને, એનું ઉત્તમ ઉદાહરણ આજે અહીંયા દહીસરા ગામમાં પૂરું પાડ્યું છે. વધારે વિશેષ વાત કાંઈ નહીં કરતા, બે હાથ જોડી અને નતમસ્તક વંદન. આજે જે માથે ગરબાઓ લઈને બહેનો જે અહીંયા રમતી હતી એને નતમસ્તક વંદન કરું છું અને ફરી ફરી વખત એ વાત બોલું છું કે આજે મને ખરેખર નવદુર્ગાઓને મેં ક્યારેય ખરેખર જીવનમાં જોઈ નહોતી કે કોને જોગમાયા કહેવાય, કોને શક્તિ કહેવાય, કોને આવડ કહેવાય. મને આ ગ્રાઉન્ડમાં આજે આવડ, શક્તિ, ચામુંડ દરેક દરેક જોગમાયા એવું આજે મને અહીંયા રમતા દેખાણી છે. આપ સૌનો અને આયોજક ટીમનો હૃદયપૂર્વક જેટલો પણ આભાર માનું એટલો ઓછો છે. આવનાર સમયમાં સાકરિયા પરિવારને ક્યારેય કોઈની નજર ન લાગે એ ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ. દર વર્ષે આવા સારામાં સારા સામૂહિક આયોજન થાય, આ પ્રાર્થના સાથે મારી વાતને વિરામ આપું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.